टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટને લઈને આવતીકાલે 14 ઓગસ્ટે ધરમપુર ખાતે અનંત પટેલ અને કોંગ્રેસના અનેક નેતાઓ દ્વારા ધામા નાખવામાં આવશે ધરમપુરમાં, અને પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટનો જે છે વિરોધ તેઓ દ્વારા નોંધાવ્યો છે. ત્યારે બીજી તરફ સરકાર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ જે પ્રોજેક્ટ છે તેને રદ કરવામાં આવે છે. ત્યારે આપણી સાથે લોકસભાના દંડક અને વલસાડ ડાંગના જે સાંસદ છે તે આપણી સાથે જોડાયા છે, તેમને જ પૂછીશું કે આવતીકાલે જે પ્રમાણે ધરમપુરના અંદર મોટી સંખ્યામાં આદિવાસી સમાજને સાથે લઈને જે પ્રોજેક્ટનો વિરોધ નોંધાવવાનો છે તેને લઈને શું કહેવું છે, સરકાર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે, શું છે સમગ્ર હકીકત?
આદિવાસી દ્વારા રેલી નહીં પણ કોંગ્રેસની આ પૂરેપૂરી રેલી છે. કોંગ્રેસનું અસ્તિત્વ બચાવવા માટે આ પૂરું રેલીનું આયોજન કોંગ્રેસના નેતાગીરી દ્વારા થવામાં આવ્યું છે. પણ પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ 2022માં જ અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને CR Patil સાહેબે રદ કર્યો અને 2023માં લેખિતમાં, પાછો કહું છું, લેખિતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે લેટર લખીને કીધું છે કે કેન્સલ થઈ ગયો. ત્યારના જલશક્તિ મંત્રી ગજેન્દ્ર શેખાવતજીએ પણ રિટર્નમાં આપ્યું છે કે આ કેન્સલ થઈ ગયો અને આજે પાછું અમારા આદિવાસી સમાજમાં વિશ્વાસ બની રહે એના માટે કેન્દ્ર સરકારે રિટર્નમાં આપ્યું છે કે આ પ્રોજેક્ટ કેન્સલ્ડ જ છે, એમાં કોઈ સ્ટેટસમાં ચેન્જ નથી. એની સાથે અમારી ગુજરાતની રાજ્ય સરકારે પણ આજે કેબિનેટમાં આનું ડિસ્કશન કર્યું અને અમારા ઓફિશિયલ પ્રવક્તાને gujarat સરકારના મંત્રી એવા ઋષિકેશભાઈ પટેલે પણ ઓફિશિયલી પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી કે gujarat સરકાર પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ કરવાની નથી. આનાથી કોંગ્રેસ જે જુઠ્ઠાણું ફેલાવતી હતી એનો પૂરી રીતે પર્દાફાશ થઈ ગયો છે અને આનાથી એ પૂરી રીતે નાસીપાસ થઈ ગયા છે અને પાછી ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબની સરકાર હંમેશા આદિવાસી સાથે ઉભેરેલી છે એ સાબિત થઈ ગયું છે.
જે પ્રમાણે અનંતભાઈ 22 અને 23માં ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબે સુરત આવીને આ પ્રોજેક્ટને રદ કર્યો હતો. અનંત પટેલનો વારંવાર વિરોધ હતો ને તેઓને કહેવામાં આવી રહ્યું હતું કે તેઓ આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો સરકાર દ્વારા એક રીતે સ્પષ્ટતા ત્યારે પણ કરવામાં આવી હતી, અત્યારે પણ કરવામાં આવી છે. તો અનંત પટેલ કઈ રીતે ગેરમાર્ગે સમાજને દોરી રહ્યા છે?
મેં તમને જેમ વાત કરી, લેટર પણ મેં તમને બતાવ્યા છે કે 2023ની અંદર રિટર્ન આપણી gujarat સરકારે રદ કરવાનો લેટર છે. 2023ની અંદર ગજેન્દ્ર શેખાવત સાહેબ જે જલશક્તિ મંત્રી એનો પણ છે, પણ જે આદિવાસી સમાજને ગુમરાહ કરવા માટે એ એક્કા ગણાતા હતા, પણ 2024ના લોકસભામાં મારી સામે એમની કરારી હાર થઈ, 2,11,000 મતે એમની હાર થઈ અને એના પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હાર થઈ. એ પહેલો સેટબેક મળ્યો. બીજો સેટબેક એ મળ્યો કે આદિવાસી સમાજને ગુમરાહ કરવામાં નંબર 1 અવ્વલ સ્થાન એમનું હતું, એ સ્થાન પણ ચૈતર વસાવાએ એમની પાસેથી લઈ લીધું. અને ત્રીજું, એ સપના સેવતા હતા કે ગુજરાતમાં કોંગ્રેસના વિપક્ષના નેતા બનશે, એ તુષારભાઈ ચૌધરી બની ગયા. અને ચોથું, એમને નક્કી થઈ ગયું કે વિધાનસભાની અંદર 2027માં વાંસદામાં એમની કારમી હાર થવાની છે. એનાથી બીને ડરીને આ પૂરું ષડયંત્ર રચ્યું છે, જેમાં એમનું અસ્તિત્વ પણ બચીને અને એમની કારકિર્દી પાછી ઊભી થઈ શકે એના માટે પૂરો પ્રયત્ન કર્યું. ને આ ષડયંત્ર રચીને 2017નું ડીપીઆર તમને હું બતાવવા માંગુ છું. 2017નું ડીપીઆર બતાવી બતાવીને ગૂગલમાં એમ કહે કે ડીપીઆર છે, ડીપીઆર છે, પણ ડીપીઆર 2017નું છે. એ ડીપીઆર બતાવીને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો અને પૂરું દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અશાંતિ ફેલાવીને આગ લગાવવાનું કામ કરવાના હતા. પણ આજે એમનો પૂરું એક્સપોઝ અમે કરી દીધો છે, પર્દાફાશ કર્યો છે અને પાછું બતાવી દીધું છે કે નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા આદિવાસી સાથે જ છે.
નરેન્દ્ર મોદી સાહેબની સરકાર અને ધવલ પટેલ આદિવાસી સમાજની સાથે જ છે, પરંતુ આવતીકાલે 14 ઓગસ્ટનું આહવાન છે અનંત પટેલ આદિવાસી સમાજ અને ડેમ સમિતિનું કે આવતીકાલે 50,000થી વધુની જનમેદની ધરમપુરમાં ઉમટવાની છે. તેને લઈને આજે આપે અને સરકારે સ્પષ્ટતા કરી છે, છતાં પણ જો આ કાર્યક્રમ યોજાય તો શું કહેવું છે એ બાબતે?
સૌથી પહેલાં તો આ આદિવાસી સમાજની નહીં પણ કોંગ્રેસના અસ્તિત્વ બચાવની રેલી છે. એ લોકો તો 50,000 પણ કહેશે, 5 લાખ પણ કહેશે અને 50 લાખ પણ કહેશે. સાચે કેટલા લોકો આવે તે તમે કાલે જ જોઈ લેજો. અને એ બીજી વસ્તુ એ છે કે કોંગ્રેસના જે નેતાઓ છે, અમિત ચાવડા આવવાના છે એવી મને જાણ થઈ છે, જિજ્ઞેશ મેવાણી આવવાના છે એ પણ જાણ થઈ. બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. ધરમપુરમાં બહુ સારા સારા પર્યટન સ્થળ છે, વિલ્સન હિલ છે, ધાર્મિક સ્થળ પણ સારા છે, એમાં જોઈ, કારણ કે કોંગ્રેસ પાસે સમય જ સમય છે, એ સમયનો ઉપયોગ અહીંયા અમારા પ્રવાસન ધામમાં કરે, કારણ કે ધરમપુરનો વિકાસ તો જ્યારે કોંગ્રેસ હતી ત્યારે થયો જ નહીં હતો. અમારી ભારતીય જનતા પાર્ટીએ એનો વિકાસ કર્યો છે, એ જોઈ અને એ માણે એના માટે કોંગ્રેસને હાર્દિક આમંત્રણ કરું છું. અને કોંગ્રેસના ધારાસભ્ય એમ પણ 2027 પછી આરામથી ઘરે બેસવાના છે. એમની કારમી હાર, ચાહે વાંસદાથી ઊભા રહે કે ધરમપુરથી ઊભા રહે, એમની હાર તો નિશ્ચિત છે, એટલે એમને પણ પાછા અમે ઘરે બેસાડવાના છે.
ચોક્કસથી ધવલભાઈ, સાથે જ અનંત પટેલે જે આ જે ડેમ જે વિસ્તારોમાંથી જવાનો છે તેને લઈને તેઓએ દરેક ગામોના અંદર મિટિંગ કરી છે, દરેક ગામોના અંદર તેઓ લોકોને સમજાવવા જઈ રહ્યા છે. ત્યાંથી તેઓ એક શબ્દ તેઓનો હોય છે કે ધારાસભ્ય અને સાંસદ જે ભાજપના છે તેઓ અમારી સાથે મંચ પર આવે અને સ્પષ્ટતા કરે. આવતીકાલે 14 તારીખે જો આ રેલી યોજાય અને તેઓ વિરોધ પ્રદર્શન કરે તો શું સાંસદ ધવલ પટેલ અને ભાજપના ધારાસભ્યો ત્યાં જશે, મંચ શેર કરશે અને આદિવાસી સમાજને શું આ પ્રોજેક્ટ વિશે સમજાવશે જે રદ કરી દેવામાં આવ્યો છે, સરકારે સ્પષ્ટતા કરી છે એને લઈને?
સૌથી પહેલાં તો ગામે ગામ એ અમારા આદિવાસી સમાજના લોકોને સમજાવવા નહીં પણ ગેરસમજ કરવા ત્યાં જતા હતા અને ત્યાંના આદિવાસી ગામના લોકો એમની કોઈ પણ વાતમાં આવ્યા નથી. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, આ પ્રોજેક્ટ રદ થઈ ગયો છે અને મને કહે છે કે તમે મારી સાથે ડિબેટ કરવા માંગે છે, તો એમને યાદ અપાઈ દઉં કે જૂન 2024માં જે બણગા ફૂંકતા હતા કે વલસાડ ડાંગ લોકસભા સીટ પર ધવલ પટેલને કારમી હાર આપશે, એ જ ધવલ પટેલે એમને કારમી હાર 2024માં જૂનમાં આપી દીધી હતી. એટલે જો મારી સાથે ડિબેટ કરવું હોય ને તો સૌથી પહેલાં તમે લોકસભા ઇલેક્શનમાં સાંસદ બની જાઓ કે રાજ્યસભા સાંસદ બનજો, સાંસદ વર્સેસ સાંસદની ડિબેટ કરાવજો ત્યારે હું આવીશ. નહીં તો હમણાં તમારા તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના સભ્ય પણ આ કોંગ્રેસના ધારાસભ્ય વિરુદ્ધ ડિબેટ કરવા તૈયાર છે, એમની સાથે ડિબેટ કરી લે.
એટલે કે જે પ્રમાણે સાંસદ ધવલ પટેલે પણ હવે સ્પષ્ટતા કરી છે કે સરકાર દ્વારા જે પ્રમાણે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ છે તેને સ્પષ્ટતા જનતા સામે કરવામાં આવી છે. હવે આવતીકાલે જે પ્રમાણે અનંત પટેલ દ્વારા જે લોકો ભેગા કરીને જે આંદોલન કરવાની જે વાત છે એ હવે આવનારા દિવસ જ બતાવશે કે સરકારની જે સ્પષ્ટતા છે એ લોકો વચ્ચે કેટલી પહોંચી છે. Heratsinh Rathod, news capital, Valsad.
આજે મુદ્દાનો અંત આવી ગયો છે, કારણ કે ઓફિશિયલી કેન્દ્રના જલ શક્તિ મંત્રાલયે મેં જે લેટર લખ્યો હતો એ લેટરનો રિસ્પોન્સ આપ્યો છે કે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ 2022માં રદ કર્યો હતો. 2023માં લેખિતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ત્યારના જલશક્તિ મંત્રી ગજેન્દ્ર શેખાવતજીએ પણ રિટર્નમાં આપ્યો હતો અને પાછો આજે 2025માં રિટર્નમાં આપ્યો છે કે આ પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ. એ આજે મુદ્દો જે કોંગ્રેસવાળા પોતાની રાજનીતિ માટે કરતા હતા એનો આજે અંત આવ્યો છે. એની સાથે રાજ્ય સરકારે પણ આજે કેબિનેટમાં આનું ડિસ્કશન કરીને ઓફિશિયલી અમારા કેન્દ્ર રાજ્ય સરકારના મંત્રી અને અમારા પ્રવક્તા ઋષિકેશભાઈ પટેલે પણ ઓફિશિયલી જાહેરાત કરી છે કે આ અમે પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટ કરવાના નથી. એ પણ ઓફિશિયલ જાહેરાત થઈ ગઈ છે. એટલે કોંગ્રેસ જે યશ ખાટવા માંગતા હતા, વોટની રાજનીતિ કરવા માંગતા હતા, એ આજે ખુલ્લા પડી ગયા છે અને એમને પૂરી કરારી હાર આમાં મળી છે. કારણ કે અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી, અમિત શાહજી, ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને CR Patil સાહેબ હંમેશા આદિવાસીનું હિતની વાત કરે છે, મેં અને મારી પૂરી ટીમ કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે સતત સંકલનમાં હતા. આ મુદ્દો હતો જ નહીં, કારણ કે 2022 અને 23માં જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો. પણ ડીપીઆર છે, ડીપીઆર છે, ડીપીઆર છે, ગૂગલ કરી લેવ, કોંગ્રેસના ધારાસભ્ય કહેતા હતા. પણ જે ડીપીઆરની વાત કરે છે એ 28 એપ્રિલ 2017 ઓફિશિયલ વેબસાઇટ પર આ તમે ડીપીઆર જોઈ શકો છો. 28મી એપ્રિલ 2017નો ડીપીઆર છે, જૂનો ડીપીઆર છે. એટલે એમણે પોતાનું રાજનીતિક અસ્તિત્વ ટકાવવા માટે આ પૂરું ષડયંત્ર એમણે રચ્યું હતું. પૂરું દક્ષિણ ગુજરાતમાં આગ લગાવવા અને લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન થઈ જાય એના માટે કોંગ્રેસના વાંસદાના ધારાસભ્યએ કર્યું હતું, જે એમને કરારી હાર લોકસભામાં અમારી સામે થઈ છે. એના પછી ખાસ કરીને જે આદિવાસીઓને ભ્રમિત કરવા માટે નંબર 1 ગેરમાર્ગે દોરવા માટે એમનો નંબર હતો. 2025 2022 પછી એ પદવી પણ એમની પાસે ચૈતર વસાવાએ લઈ લીધી. આદિવાસીઓને ભ્રમિત કરવામાં ચૈતર વસાવા નંબર 1 થઈ ગયા, એટલે એમાં પણ એમનું ધોવાણ થયું. અને ત્રીજું સૌથી મહત્ત્વનું, એ સપના સેવતા હતા કે કોંગ્રેસના વિપક્ષના નેતા બનશે, એ પણ તુષારભાઈ ચૌધરીને મળ્યું. એટલે એમનું રાજનૈતિક અસ્તિત્વ સમાપ્ત થવાની આરે હતું. એના માટે આ ષડયંત્ર રચીને પાછી પબ્લિસિટી કઈ રીતના લઈએ એના માટે જૂના ડીપીઆરથી કરીને અમારા આદિવાસી ભોળા લોકો છે એમને પૂરું ચડામણી કરીને આ પૂરું ષડયંત્ર રચ્યું હતું. પણ આજે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે એમને અને પૂરી કોંગ્રેસ પાર્ટીને એક્સપોઝ કરી દીધો છે. મેં પહેલા દિવસથી મારું સ્ટેન્ડ હતું કે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ થશે નહીં, નહીં અને નહીં. અને આજે એ વસ્તુ અમે બધાએ પુરવાર કરી દીધું છે. જ્યારે કેન્દ્ર અને રાજ્ય સરકારના અમે જે લેટર લખ્યા એના રિસ્પોન્સમાં પાછા એ અમે જાહેરાત કરાવી છે.